એમનો સેમસંગ મોબાઈલ છે આવશે. છઠ્ઠા છે રમણભાઈ વાણી. તમામ આગેવાનો, નાગરિકો પછી અને જે પ્રમુખશ્રી છે એ પ્રમુખો પોતાનું એક વોટ્સએપ ગ્રુપ બનાવશે. ધારો કે મારી સોસાયટી છે, એમાં બીજા છે કનૈયાલાલ દશરથભાઈ કહાર, ભાઈ મણિલાલ પટેલ. કાર્યક્રમ છે એ બે બે કાર્યક્રમ છે, તો એની અંદર બીજા પણ કાર્યક્રમ
ઉપપ્રમુખ શ્રી અશ્વિનભાઈ, તેજલબેન, દીક્ષિતભાઈ અને મંચસ્થ મહાનુભાવો.
એ તો ખબર છે, પણ
આપણી કોઈ વસ્તુ પડી ગઈ પછી એને શોધવાની આપણને પણ તકલીફ પડે છે. ત્યારે કોઈ પોલીસ દ્વારા આજે પટેલવાડી ખાતે એક મિટિંગ રાખવામાં આવી. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ પોલીસ દ્વારા જે ફરિયાદો આવતી હોય છે, લોકોના મોબાઈલ કે બીજા ટેબ્લેટ આવી જે ચોરી થઈ ગયા હોય, ખોવાઈ ગયા હોય, એને શોધીને માલિક સુધી પરત આપવાનું એક કટોર કામ પોલીસ દ્વારા કરવામાં આવે છે. અને આજે લગભગ તેર જેટલા લોકોને મોબાઈલ અને ટેબ્લેટ પરત આપવામાં આવ્યા છે. સાથે સાથે આગામી રથયાત્રાને અનુલક્ષીને અહીંયા આગળ શાંતિ સમિતિની પણ મિટિંગ રાખવામાં આવી. લોકો સાથે એના માટે પણ સૂચનો કરવામાં આવ્યા છે. અને દર્ભાવતી નગરી સંસ્કારી નગરી છે, એની સંસ્કારિતાને શોભે એ રીતે શોભાયાત્રા નીકળે એવી અપેક્ષા રાખવામાં આવી છે. સાથે જ હાલમાં ચોરીના બનાવો વધતા હોય, પોલીસ દ્વારા અહીંયા આગળ નેવું જેટલી સોસાયટીઓ છે, સોસાયટીના પ્રમુખો જોડે સંકલન કરીને એક વોટ્સઅપ ગ્રુપ બનાવવાનું હતું અને એ વોટ્સઅપ ગ્રુપ દ્વારા પોલીસ સુધી તાત્કાલિક મેસેજ જાય એવી વ્યવસ્થા પણ ગોઠવવામાં આવી છે. કદાચ ગુજરાતમાં આ વોટ્સઅપ ગ્રુપ સોસાયટીઓનું પોલીસ સાથે સંકલનમાં રહે એવી પહેલી વ્યવસ્થા હશે. હું પોલીસ ઇન્સ્પેક્ટરને અભિનંદન આપું છું કે પોલીસે એક સુંદર અભિગમ અપનાવ્યો છે અને આ અભિગમ પરથી પ્રેરણા લઈને ગુજરાતમાં બીજે ઠેકાણે પણ આવા ગ્રુપો બનાવવામાં આવશે. અને એના નાગરિકોને પણ વિનંતી કરું છે કે આ ગ્રુપમાં બીજી આડી અવળી રજૂઆતો મૂકવાને બદલે ફક્ત સોસાયટીઓના લોકો એકબીજાનું સંકલન રાખે અને પોલીસ સાથે સીધા સંકલનમાં રહીને એમની સોસાયટીની જાનમાલની મિલકતની રક્ષા થાય એ બાબતની ચર્ચા કરે. આભાર. ભારત માતા કી જય.